gujarat એટલે દીકરીઓ માટે સુરક્ષિત રાજ્ય. અહીં મહિલાઓ અડધી રાત્રે પણ બેખૌફ બનીને નીકળી શકે છે, પરંતુ દીકરી અને મહિલાઓની સુરક્ષાની વાતો વચ્ચે એક થપ્પડ સમાન ઘટના ડાયમંડ સિટી સુરતથી સામે આવી કે જ્યાં મહિલાના ઘરમાં ઘૂસી અને લૂંટારુએ તેની લાજ લૂંટી છે. પછી શું બન્યું છે એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર પચીસ, મધરાતના અઢીથી પોણા ત્રણ વાગ્યા આસપાસનો સમય હતો. અડધી રાત્રે કેટલાક શખ્સોએ દરવાજો ખખડાવ્યો. ઘર માલિકે દરવાજો ખોલતા પહેલા કોણ છે પૂછ્યું તો બહાર ઉભા રહેલા શખ્સોએ પોલીસ હોવાનું કહ્યું. પોલીસનું નામ સાંભળી ઘર માલિકે દરવાજો ખોલ્યો. દરવાજો ખોલતાની સાથે જ મોઢે રૂમાલ બાંધેલા ત્રણ શખ્સો છરી લઈને અંદર ઘૂસ્યા. મારી નાખવાની ધમકી આપી ઘર માલિકને બંધક બનાવી દીધા. ત્યારબાદ જે થયું તે સાંભળીને તમારા કાનના કીડા ખરી પડશે. જેવી રીતે ફિલ્મોમાં જોવા મળતું હોય છે કે કંઈક એવી જ રીતે મધરાત્રે છરી સાથે ઘરમાં ઘૂસેલા ત્રણ શખ્સોએ ઘર માલિકને બંધક બનાવી દીધો. ત્યારબાદ ઘર માલિકની પત્નીને છરી બતાવી એક શખ્સ ઉપરના માળે રૂમમાં લઈ ગયો. મહિલા સાથે દુષ્કર્મ આચર્યું. તેની નીચે આવ્યા બાદ ગીધ જેવો બીજો હેવાન ઉપરના રૂમમાં ગયો અને ગીધની જેમ મહિલાને ચૂંથી નાખી. આ હેવાનોની હેવાનિયતનો અંત અહીંથી ન આવ્યો. મહિલા સાથે સામૂહિક દુષ્કર્મ બાદ બંને આરોપીઓ નીચે આવ્યા. ઘરમાં પડેલા ત્રીસ હજાર રૂપિયા અને સોનાના બે બ્રેસલેટ મળી કુલ સાઠ હજારના મુદ્દામાલ લૂંટી લીધા અને લાજ દોલત લૂંટી ત્રણેય શખ્સો ફરાર થઈ ગયા હતા. ડાયમંડ સિટીમાં ફિલ્મની સ્ટોરીને ટક્કર મારતી ઘટના. ઘરમાં ઘૂસી લૂંટારાઓએ લૂંટી મહિલાની લાજ અને રૂપિયા. નારી સુરક્ષાના દાવાઓ સામે લપડાક સમાન કિસ્સો. લૂંટ અને ગેંગ રેપ કરનાર બે નરાધમો હવાલાતમાં. લૂંટની ઘટનામાં સામેલ ત્રીજો આરોપી પોલીસ પકડથી દૂર. સાંભળવામાં કોઈ ફિલ્મની સ્ટોરીને પણ ટક્કર મારે તેવી આ ઘટના સુરતના પૂણા વિસ્તારમાં બની છે.
આરોપીઓના ઘરમાંથી ગયા બાદ મહિલા જેમ તેમ ઉપરના માળેથી નીચે આવી બંધક બનાવેલા પતિને ખોલી નરાધમોની કરતૂત જણાવી. ત્યારબાદ દંપતીએ તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો. માહિતી મળતા પોલીસ એફએસએલની ટીમને સાથે લઈને આવી. ઘરમાંથી નાના નાના દરેક પુરાવા એકઠા કર્યા. ભોગ બનનાર દંપતીનું નિવેદન લીધું. મહિલા પોલીસકર્મીએ ભોગ બનનાર મહિલાનું નિવેદન લઈ એક એક વિગત બારીકાઈથી જાણી. ત્રણ પૈકી જે બે શખ્સોએ મહિલા સાથે બદકામ કર્યું હતું તે નરાધમો પરિચિત જ નીકળ્યા. મહિલાએ પોલીસ ફરિયાદમાં દિનેશ યાદવ અને નિકુંજ ભિંગરાડિયા નામના બે હેવાન સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ત્યારબાદ પોલીસે લૂંટ અને સામૂહિક દુષ્કર્મનો ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. સોસાયટીમાં લાગેલી સીસીટીવી કેમેરા ચકાસ્યા, જેમાં ત્રણ શખ્સો ઘરમાં ઘૂસતા અને બહાર નીકળતા દેખાયા. પીડિતાએ જણાવેલા આરોપીઓના નામના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં સૌથી પહેલા નિકુંજ ભિંગરાડિયા અને ત્યારબાદ દિનેશ યાદવને ભાવનગરથી ઝડપી લીધા.
पहले आरोपी का नाम है निकुंज उर्फ बुलेट, इसका मूल है भावनगर। दूसरे आरोपी का नाम है दिनेश उर्फ छोटू यादव, इसका भी मूल इसका मूल है जौनपुर, उत्तर प्रदेश। इसके लिए हमने एक स्पेशल टीम की रचना की है। उसमें डिफरेंट पुलिस स्टेशन से पीआईज, पीएसआईज और हेड कांस्टेबल्स को हमने उस टीम में रखा है और इस कंबाइंड स्पेशल इन्वेस्टिगेशन टीम ने छोटे ही समय में ह्यूमन इंटेलिजेंस और टेक्निकल इंटेलिजेंस का सहारा लेके इन दोनों को भावनगर से खोज निकाला है।
દિનેશની પહેલાથી જ મહિલા ઉપર હતી ખરાબ દાનત. આરોપી અગાઉ રહેતો હતો ભોગ બનનારની પાડોશમાં. વરાછા પોલીસે વેશ પલટો કરી આરોપીઓને પકડ્યા. પોલીસે ઝડપેલા બંને શખ્સો આ કેસના મુખ્ય આરોપી છે. પોલીસના સકંજામાં આવ્યા બાદ બંને શખ્સોની ચાલ ભલે બદલાઈ ગઈ હોય, પરંતુ બંને આરોપીઓ રીઢા ગુનેગાર છે. ઘરમાં ઘૂસ્યા બાદ આરોપીઓની પરિણીતા પર દાનત બગડી અને રેપ કર્યો. આ ઘટનામાં એવું ન હતું કે પોલીસ કહેવા મુજબ આરોપી દિનેશ ઉર્ફે છોટુ અગાઉ ભોગ બનનારની પાડોશમાં જ રહેતો હતો. ત્યારથી દિનેશની પરિણીતા પર દાનત બગડી હતી. આ ઘટનાને અંજામ આપ્યા પહેલા દિનેશને ખબર હતી કે ઘરમાં પતિ પત્ની જ રહે છે, જેથી નિકુંજ અને રઘુ સાથે મળી દિનેશે લૂંટનો પ્લાન બનાવ્યો. તેર ફેબ્રુઆરીએ મધરાત્રે ઘરમાં ઘૂસી પરિણીતા પર નજર પડતા જ દિનેશનો હવસનો કીડો સળવળ્યો. પહેલા દિનેશે છરીની અણીએ પરિણીતાનું શિયળ લૂંટ્યું અને ત્યારબાદ નિકુંજની દાનત બગડતા તેણે પણ તકનો લાભ ઉઠાવી હવસની ભૂખ ઠારી. આ આખી ઘટનામાં રઘુ બહાર જ હતો. આ ગુનામાં સામેલ મુખ્ય આરોપી દિનેશ અને નિકુંજ ભાવનગર ભાગી ગયા હોવાની બાતમી પોલીસને મળી હતી. તેના આધારે સાત પોલીસ કર્મીઓની ટીમ વેશ પલટો કરી ભાવનગર ગઈ હતી અને ત્યાંથી બંને નરાધમોને દબોચી લઈ સુરત લવાયા હતા. આ ગુનામાં સામેલ એક આરોપીની શોધખોળ પોલીસ કરી રહી છે.
दिखा है उसका अभी इन्वॉल्वमेंट इस क्राइम में डाउटफुल है और इस पर हम तपास कर रहे हैं क्राइम की टीम के साथ। अगर उसका कुछ इन्वॉल्वमेंट इस क्राइम में आता है, इन दोनों का जब हम रिमांड में लेंगे, इनसे पूछेंगे, पूछ परछ के बाद हम डिसाइड करेंगे कि उसका कितना इन्वॉल्वमेंट है। अभी हम फिलहाल उसको वॉच में रख रहे हैं।
ઘરની બહાર જતા આવતા આરોપીઓ સીસીટીવીમાં કેદ. તેર ફેબ્રુઆરીએ મધરાતના સમયે મોઢા પર રૂમાલ બાંધી આરોપીઓ ઘરમાં ઘૂસ્યા અને ગુનાને અંજામ આપી બહાર નીકળ્યા. આ દ્રશ્યો સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે કે રાતના બે કલાક અને ચાલીસ મિનિટનો સમય હતો ત્યારે સામેના ઘરમાંથી નીકળી એક શખ્સ પરિણીતાના ઘરે જાય છે. એ પછી બાકીના બંને આરોપીઓ પણ ઘરમાં ઘૂસે છે. તેની અઠ્યાવીસ મિનિટ બાદ ગુનાને અંજામ આપી વારાફરતી ત્રણેય શખ્સો ઘર બહાર નીકળતા પણ જોવા મળે છે. સુરતના પુણા વિસ્તારમાં પરિણીતા સાથે જે ઘટના ઘટી તે સામાન્ય નથી. જે ગુજરાતમાં દીકરીઓ સૌથી સુરક્ષિત હોવાના દાવા થતા હોય છે, એ ગુજરાતના ડાયમંડ હબ કહેવાતા સુરતમાં પતિ સાથે ઘરમાં સૂતી પરિણીતાની ઘરમાં ઘૂસી લાજ લૂંટવામાં આવી. આ ઘટનાએ મહિલાઓની સુરક્ષા સામે અનેક સવાલ ઉભા કર્યા છે. શું મહિલાઓ પોતાના ઘરમાં પણ સુરક્ષિત નથી? ગુનેગારોની આટલી હિંમત કે ઘરમાં ઘૂસી ગેંગરેપ કરે? શું માથાભારે તત્વોને કાયદો કે પોલીસનો કોઈ જ ખોફ નથી? ગેંગરેપ અને લૂંટ કરનારા ઝડપાઈ ગયા પછી શું? પરિણીતાનું સર્વસ્વ લૂંટનારા હેવાનોને શું સજા થશે? એવું પણ જાણવા મળી રહ્યું છે કે રેપ કરનારા બંને આરોપીઓની મેડિકલ તપાસ કરવામાં આવી, પણ તે દરમિયાન આરોપીઓએ સીમન સેમ્પલ પણ આપ્યા નથી. પોલીસ તપાસમાં સહેજ પણ સહકાર આપતા નથી. આવા માથાભારે તત્વોને પોલીસની લાઠીનો જરાય ખોફ ના હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે આવું ફરી કોઈ દીકરી સાથે ન થાય, આવા તત્વો ફરી કોઈ મહિલા, યુવતી કે સગીરા સાથે આંખ ઉઠાવતા પહેલા સો વખત વિચાર કરે એવી કાર્યવાહી કરવામાં આવશે ખરી? Rakesh Brahmbhatt, Gujarat first, Surat.